બિહાર, જ્યાં આવતીકાલે યોજાશે નવી સરકારનો શપથ ગ્રહણ સમારોહ. આજે બપોરે 3:30 વાગે એનડીએના ધારાસભ્ય દળની બેઠક મળવા જઈ રહી છે, જેમાં ધારાસભ્ય દળના નેતા તરીકે નીતિશ કુમારની પસંદગી કરવામાં આવશે. ધારાસભ્ય દળના નેતા ચૂંટાયા બાદ નીતિશ કુમાર રાજ્યપાલને મળી સરકાર બનાવવાનો દાવ રજૂ કરશે. એનડીએની બેઠક પહેલા સવારે 10 વાગે ભાજપના ધારાસભ્ય દળની બેઠક મળશે. સવારે 11 વાગે જેડીયુના ધારાસભ્ય દળની બેઠક મળશે. ભાજપ અને જેડીયુ બંને પોતાના ધારાસભ્ય દળના નેતાની પસંદગી કરશે. સૂત્ર મુજબ મુખ્યમંત્રી સાથે 20 મંત્રીઓ શપથ લઈ શકે છે. ઉપરાંત એક અથવા બે ડેપ્યુટી સીએમ પણ શપથ લેશે, જેમાં કોઈ મહિલા ચહેરાને ડેપ્યુટી સીએમનું પદ આપવામાં આવે તેવી શક્યતા છે. ડેપ્યુટી સીએમ તરીકે શ્રેયસી સિંહ, રમા નિષાદ, સમ્રાટ ચૌધરી, મંગલ પાંડે, વિજય સિન્હા, નીતિન નબીનનું નામ સૌથી આગળ છે. આજે બપોરે 3:30 વાગે એનડીએના ધારાસભ્ય દળની બેઠક મળવા જઈ રહી છે, જેમાં ધારાસભ્ય દળના નેતા તરીકે નીતિશ કુમારની પસંદગી કરવામાં આવશે. ધારાસભ્ય દળના નેતા ચૂંટાયા બાદ નીતિશ કુમાર રાજ્યપાલને મળી સરકાર બનાવવાનો દાવ રજૂ કરશે.